અ, ચેતન ગાધે, પ્રોગ્રામ મેનેજર, એકસો આઠ સેવા.
શું કહેશો સર, આ સંક્રાંત નજીક આવી રહી છે, કેવી તૈયારી છે એકસો આઠની?
આ મકર સંક્રાંતિના દિવસોની અંદર અને ખાસ કરીને વાત કરું રાજકોટની અંદર તો ઉત્સાહ પ્રેમી જનતા છે. ઉત્સવો, તહેવારો છે આમાં મનાવતી હોય છે અને આ અન્વયે આપણે અડતાલીસ ટકા જેટલી ઇમરજન્સી વધવાની શક્યતાઓ છે અને આને અનુરૂપીને જિલ્લાની તમામ એમ્બ્યુલન્સો છે એને સજાગ કરી દેવામાં આવી છે. પૂરતા પ્રમાણમાં દવાઓનો જથ્થો, ઓક્સિજનનો જથ્થો અને આપણી પાસે આઈસીયુ વ્હીલ, એએલએસ એમ્બ્યુલન્સ સાથે તમામ એમ્બ્યુલન્સ છે એ લોકો સુધી પહોંચવા માટે કટિબદ્ધ અને તત્પર રહેશે.
સર, આ ગયા વર્ષની આંકડામાં આ વર્ષના આંકડામાં કાંઈ લાગે?
આ છેલ્લા સોળ વર્ષના આંકડાઓના એનાલિસિસ પ્રમાણે આ વખતે સુડતાલીસ ટકા ઇમરજન્સી છે એ વધશે. આપણે રૂટીન દિવસોની અંદર બસો પંદર જેટલી અ, જે છે એ કેસીસ રહેતા હોય છે, જે આ વખતે ત્રણસો પંદર જેટલા જશે આવી અમારા એનાલિટિક વિભાગ દ્વારા કહેવામાં આવી રહી છે.
એકસો આઠ પ્રધાન લોકોને શું ધ્યાન રાખવું?
આ ખાસ કરીને એકસો આઠ દરમિયાન તહેવારનું છે તો એકસો આઠ લોકોને અપીલ કરી રહી છે કે અ, સરકારશ્રી દ્વારા ચાઇનીઝ દોરા અંગે બેન્ડ આપવામાં આવ્યો છે તો આનો ઉપયોગ ના કરે અને ફેસ્ટિવલ છે તો ફેસ્ટિવલ સાથે પૂરા સંયમ સાથે આ ઉજવણી કરે. ક- ધાબા પરથી પડી જવા માટે થઈ નાના બાળકો સાથેની તકેદારી, ખાસ ઇલેક્ટ્રિકલ વાયર જે હાઈ ટેન્શન કેબલ્સ લાઈન જતી હોય એમની તકેદારી રાખે અને ખાણીપીણી જે છે આ અંગે પણ અ, પૂરી તકેદારી અને સંયમ સાથે તહેવારની ઉજવણી કરે એવી અપીલ કરી રહ્યા છે.
કેટલો સ્ટાફ તૈનાત?
આ આપણી પાસે જિલ્લાની અંદર તેતાલીસ જેટલી એમ્બ્યુલન્સ છે અને બસો ત્રીસ જેટલા આપણા કર્મચારીઓ છે ખડે પગે રહેશે.